પ્રકરણ છ નો સારાંશ. હું શાંત અંતવાળો નથી, અનંત છું, ખસમ આકાશની જેમ અનંત છું. મારા અનંત વિરાટ મહાસાગર સ્વરૂપમાં આ પ્રકૃતિનું બનેલું જગત માત્ર ઘડા સમાન છે. તેથી મારે શાનો ત્યાગ કરવાનો હોય, ગ્રહણ કરવાનું હોય કે અન્યમાં લય પણ શી રીતે થવાનું હોય? આ ખરું જ્ઞાન છે. હું વિરાટ મહાસાગર જેવો છું અને આ જગત પ્રપંચ એકમાત્ર તરંગ જેવો છે. પછી મારે મારામાંથી જ પ્રગટેલા જગતનો ત્યાગ, ગ્રહણ કે લય શી રીતે કરવાનો હોય? આ ખરું જ્ઞાન છે. હું છીપ સમાન છું અને જગત મારામાં છીપમાં કલ્પાયેલા રૂપા સમાન ભાસ માત્ર છે. પછી મારે શાનો ત્યાગ, ગ્રહણ કે લય કરવાનો હોય? આ ખરું જ્ઞાન છે. હું જ સર્વભૂતોમાં રહેલો છું અને સર્વભૂતો મારામાં રહેલા છે. પછી મારે માટે કશો જ ત્યાગ, ગ્રહણ કે લય સંભવતા જ નથી. આ ખરું જ્ઞાન છે. પ્રકરણ છ ખરું જ્ઞાન. પુનઃ ગુરુપદેશમ. Astavakra આકાશવદનંતોલઃ ઘટવત પ્રાકૃતં જગત ઇતિ જ્ઞાન તથૈતસ્ય ન ત્યાગો ન ગ્રહો લયઃ. એક. હું આકાશની જેવો અનંત છું અને જગત ઘડાની જેમ પ્રકૃતિજન્ય છે. આ ખરું જ્ઞાન છે. તેથી તેનું જગત ઇત્યાદિનું ત્યાગ કે ગ્રહણ થઈ શકતા નથી. મહોદધિરિવાહન સ પ્રપંચો વીચિસન્નિભઃ ઇતિ જ્ઞાનં તથૈતસ્ય ન ત્યાગો ન ગ્રહો લયઃ. બે. હું મહાસાગર જેવો છું અને આ જગત પ્રપંચ તેમાં ઉત્પન્ન થયેલા તરંગ જેવો છે. આ ખરું જ્ઞાન છે. તેથી તેનો જગત ઇત્યાદિનો ત્યાગ, તેનું ગ્રહણ કે તેનો લય થઈ શકતો નથી. અહં સ શુક્તિસંકાશો રૂવદ્વિશ્વકલ્પના ઇતિ જ્ઞાનં તથૈતસ્ય ન ત્યાગો ન ગ્રહો લયઃ. ત્રણ. હું છીપ સમાન છું અને વિશ્વની કલ્પના છીપમાં દેખાતા રૂપા સમાન ભ્રામક છે. આ ખરું જ્ઞાન છે. તેથી તેનો જગત ઇત્યાદિનો ત્યાગ, તેનું ગ્રહણ કે તેનો લય થઈ શકતો નથી. અહં વા સર્વભૂતેષુ સર્વભૂતાન્યથો મયિ ઇતિ જ્ઞાનો તથૈતસ્ય ન ત્યાગો ન ગ્રહો લયઃ. ચાર. હું સર્વભૂતોમાં છું અને સર્વભૂતો મારામાં છે. આ ખરું જ્ઞાન છે. તેથી તેનો ત્યાગ, તેનું ગ્રહણ કે તેનો લય થઈ શકતો નથી.